સમજવું છે ઘટના લઈને તમે દસ જગ્યા ફોન કરશો એસપી તમને કે છે તો જ વાત કરશો એવું નથી પણ વાત નથી કરતા બીજું શું છે

એ બાબતે પોલીસ નું આજ દિવસ કર્યું છે કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે અને દરેક વખતે પરિણામ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે પેલા તો ગોપાલભાઈ જે અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવો બન્યા વડીયા ખાતે વાત કરી હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી જ પણ જીવતા પશુ પણ પાછી લાવી હતી બે ભેંસો પાછા લાવ્યા હતા આપણે છેક બીજા જિલ્લામાં માંગરોળથી આરોપી પકડાયેલા હતા અને એને આપણે અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ એ બે જણા મને કાલે કીધું ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ ગયેલા છે આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયેલો આજની આ ઘટના બાબતે હું પોલીસની આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે સ્પેશિયલ અધિકારી વહેલી સવારે આજે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદી એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ કરી કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વળીયા પડી છે એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ આવો ગંભીરમાં ગંભીર ગુનો છે રેનેશ ઓગ રેરમાં અમે એફએસએલ ડોક્સપોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એના પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ દોડવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હન્ડ્રેડ કામગીરી કરવી જોઈએ હન્ડ્રેડ કામગીરી એમાં કહીએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એને જોડે મેચ કરશું એટલે એવું ના હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટા બેઝ બને છે એ ડેટા બેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ આખો પુરાવાના વિષય ઉપર આવી ગયો અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર લઈએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટા બે જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો હોય અગાઉ એવી રીતે મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે હજાર ચોવીસમાં એકમાં સંફોટ થોડી એમો માં બધો ડેટા હોય છે હા બે હજાર ચોવીસ માં આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બે જયારે આપણે મેચ કરીએ તો ગમે એ જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી અમરેલી જિલ્લાના ઘરખોડ ના લિસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીંયા આવી ગયો હોય અમરેલીનો નો ડેટા છે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર ઘરફોડ કરતો હોય કરે છે હવે સાદી ચોરીવાળા આ વખતે નવો લીધો એવું બને તો આખા ગુજરાતના સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોક મળી આવે ના મળી આવે તો પાછો તપાસનો વિષય છે તમારા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટે જે તમે જે વાત કરી ફિંગરપ્રિન્ટ મોકલી એ પાછું ચોવીસ કલાક જેવું શું છે વધી વધીને એકાદ દિવસમાં જે કંઈ પરિણામ હશે મેં નેગેટિવ કે પોઝિટિવ મેં ક્યાં કે નથી થયા એ આવી જશે એ સિવાય આપણી ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય છે એની ઉપર આપણે કેમેરા અમે જાજી ચર્ચા નથી કરવી ઘણીવાર બરાબર પણ ઈ પ્રેઝન્સ જે છે એ પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય એવું વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ ઉભો રહે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ઇન વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે ક્રાઇમ થઈ શકે આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં માં કેમ કે દામજનો શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઇમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય છે એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કંઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કંઈ નો જ ટાઈમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ને ગુગલ ભાઈ અમુક શિક્ષોમાં

ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ કપાસ લોકો મગફળીનો વેચાણ કરવામાં આવે જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્ટાફ ફળ એટલે મને છોડાય લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનું પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બાવણેથી બેકઅપ હોતો જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આપણા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપવો પોલીસ તંત્રમાં કોણે સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતાની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનું ખૂન કરવાની કેવી રીતે આવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્બ છે એલસીબીવાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થાવી થવી એ તો ક્યારે થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ઘણી વાર સામાન્ય સુખાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ધું પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે આ બાબતે સરપંચને લેખિતમાં આપી છે તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ઘણી જ્યારે આવો અગમિત બનાવવો ને તો એમાં અમને ઉપયોગી થાય જશે તમે આ ઉપયોગ બધી વિશાવ દેતા માટે ગોપાલભાઈ આવ્યા છે એટલે આ ગુનામાં

એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ રોજ રાતે પી જવાવાળા વાળા નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે માનો કે બે પોટલી પી જાય પછી ગમે એનું ફોન કરી તો જયારે આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો પકડાઈ ગયા બીક લાગી બીક લાગી માન નાખે સિક્વન્સ ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નોતી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું એ બધા આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસવારે બને અહીં બોલા કયા ગામમાં બનુ કાકચ પાસે ગવાડા ગામમાં ગામ માં આ અમરેલીની ઘટના છે જિલ્લાની બે બે વર્ષ થઈ ગયા પકડાણા બે વર્ષ પહેલા આવી ખૂન ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાણા નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જશો ને ઓલા ખેતરે જશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું

હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર કાંઈ આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યું કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય છે એમાં માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીં પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે અમને ન્યાય જ નથી આરોપીઓ મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કન નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકોને કાલે વાત આપણે મોટાભાગના થઈ જઈએ

એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ